ત્રાલસા અસ્મિતા વિકાસ કેન્દ્ર ખાતે આંખનો નિદાન કેમ્પ તથા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. ભરૂચના ત્રાલસા ગામ ખાતે આવેલ દિવ્યાંગ બાળકોની સંસ્થા અસ્મિતા વિકાસ કેન્દ્ર ખાતે આંખનો નિદાન કેમ્પ તેમજ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મનમૈત્રી સેવા ફાઉન્ડેશનના સ્થાપક જયેશભાઈ પરીખ તથા હીનાબેન પરીખ દ્વારા તેમની માતાના નેવું માં જન્મદિન નિમિત્તે સ્પેશિયલ બાળકો સાથે ઉજવણી કરવા માટેનો કાર્યક્રમ કરવામાં આવ્યો. સંસ્થાના પ્રાંગણમાં ઉપસ્થિતોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ત્યારબાદ બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો. આ સાથે શંકરા આઈ હોસ્પિટલ દ્વારા મફત મોતિયાબિંદ ઓપરેશન તથા આઈ ચેકઅપનો કેમ્પ પણ યોજવામાં આવ્યો, જેમાં આજુબાજુના ગામોના સાઠ જેટલા દર્દીઓએ લાભ લીધો અને પંદર જેટલા દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે લઈ જવામાં આવ્યા હતા. આ પ્રસંગે જયેશભાઈ પરીખના પરિવારજનો, કિન્નર સમાજના અગ્રણી કોકિલા માસી, દીપા માસી તથા વન વિભાગના વિજયભાઈ પંડ્યા, મિતેનભાઈ પટેલ સહિત સંસ્થાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.